નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. સિદ્ધિવિનાયક ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. ગણેશ ચતુર્થી એ આપણા દેશનો એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે સમગ્ર ભારતમાં ખૂબ જ ધામધૂમ અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવે છે. ગણેશ ઉત્સવની ધામધૂમ અને ભવ્યતા ઘણા રાજ્યોમાં જોવાલાયક હોય છે. આ તહેવાર ભગવાન ગણેશજીની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે, જે વિઘ્નોને દૂર કરનારા અને બુદ્ધિદાતા દેવ તરીકે પૂજવામાં આવે છે. ગણેશ ચતુર્થીથી 10 દિવસે ગણેશ ઉત્સવની શરૂઆત થાય છે. 10મા દિવસે ગણપતિ વિસર્જન સાથે સમાપ્ત થાય છે. કેશોદના બસ સ્ટેન્ડ પાસે આવેલા કૃષ્ણ મિલ કમ્પાઉન્ડમાં આજરોજ શ્રી સિદ્ધિવિનાયક ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી ગણપતિ ઉત્સવની શરૂઆત કરવામાં આવી હતી. આ ગણપતિ ઉત્સવમાં દરરોજને માટે મહાઆરતી, પ્રસાદ, બાળકો માટે જુદી જુદી રમતો અને બહેનો માટે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વકાભાઈ ચોવટિયા દ્વારા 10 વર્ષ પહેલા શરૂ કરવામાં આવેલ ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. આ ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આ ઉત્સવનું આયોજન દિવ્યેશ ચોવટિયા તથા મહેશ ગામી અને તેમની ટીમ દ્વારા થઈ રહ્યું છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભૂપેન્દ્રભાઈ જોશી, આરપી સોલંકી, દિનેશ કાનાબાર તથા જીતેન્દ્ર પટેલ કરી રહ્યા છે.
સિદ્ધિવિનાયક ગ્રુપ દ્વારા કૃષ્ણ મિલ કમ્પાઉન્ડની અંદર આજે આ 10મા વર્ષની અંદર ચાલુ વર્ષે ગણપતિ મહોત્સવ છે. આની અંદર દરેક શેરીજનો, પાડોશીઓ તથા સાથે સહિયારા મળી અને રોજ નતનવા બાળકો માટે, મોટા માટે કાર્યક્રમો કરવામાં આવે છે અને આ કાર્યક્રમોની અંદર રમત રમાડવામાં આવે છે અને દરેક લોકોને પાળોના સહકારથી બધાને ઇનામો મળે છે. અને દરેક આ પ્રોગ્રામની અંદર પાડોશવાળા, ગામવાળા આ લોકો આવી અને સહકાર આપે છે અને અમે અહીંયાના આ કૃષ્ણમિલ કમ્પાઉન્ડના ગણપતિ દેવને આનંદપૂર્વક આનંદથી કરીએ છીએ.